Tidak terima kasih telah menonton video ini. Jangan lupa like, share dan subscribe channel ini. Terima kasih. સિવિલ હોસ્પિટલ ના અનુસંધાન મેં જે વિડીયો બનાવે છે મચ્છરોનો જેમ આર આઈ સેન્ટર બિલ્ડિંગ છે એમાં જે વોશરૂમ છે એમાં જે ત્રાસ જાજો છે અને મચ્છરોનો સગાવાળા દર્દીઓ પણ મચ્છરોનો જાજો ત્રાસ મચ્છર ને સાહેબ આપણને મચ્છર ને લીધે જો હાલાકી પડતી હોય સાહેબ તમે જોવા બેસો તો મચ્છર ને લીધે ડેન્ગ્યુ મલેરિયા એવા કેસીસ થવાના રહીએ આપણે સરકાર આપણી નગરપાલિકા એમ કે બાર આટલા કેસ છે સરકારી સિવિલ તંત્ર આટલા ચોકડે ચલેલા કેસ છે કે ડેન્ગ્યુ ના આટલા કેસ છે મચ્છરના આટલા છે તો ખરેખર તો અહીંયા સિવિલ હોસ્પિટલમાં જોવાની જરૂર છે કે આ મચ્છરો નો કેટલો ત્રાસ છે વિડીયો મેં કરી મેં કે એમ સેન્ટર છે નવું બિલ્ડિંગ છે વોશરૂમ નો વિડીયો છે બરોબર એ મે બનાવેલ છે એટલે એ સરકાર ને આપણે સરકારી તંત્ર દેખાડવા માટે કે તમે આ ધ્યાન રાખો જો સિવિલ હોસ્પિટલમાં આવી બેદરકારી હોય તો તમે બીજે શું ધ્યાન દેવાના છે મારી માંગ એટલી જ છે કે સાહેબ જો કે ઉંદર નો વિડીયો આવ્યો છો પછી વંદાનો વિડીયો આવ્યો છો પછી આકાભા વિડીયો જાહેર કર્યો કે સારવારમાં હરકી રીતે જવાબ કોઈ નથી બરોબર પછી જે મેં આ વિડીયો બનાવી મચ્છરનો વિડીયો છે તો ખરેખર સિવિલ હોસ્પિટલમાં એટલી બેદરકારી ચાલી રહી છે ને તમે તંત્રને આપણે એવી કહી શકીએ કે તમે આ વસ્તુ જોવો તમે અને આ વસ્તુ સરખી કરાવો એમ તંત્ર પાટલે તંત્ર પાસે એટલી જ માંગ છે કે જો સિટી સ્કેન માં પાંચ પાંચ કલાક વાર લાગતી હોય કે પાંચ પાંચ કલાક વાર લાગી કલાકાર હોવા છતાં તમે તો સામાન્ય જનતા છે તો અમારું તો કોઈ જોવે જ નહીં ને ફર્સ્ટ પ્લસ આ જે વિડીયો છે મચ્છર ના વિડીયો માટે હું કહું કે રાજકોટમાં એવું કહેતા હોય કે સિવિલ આપણા આટલા કેસ છે રાજકોટની અંદર ડેન્ગ્યુ ને મલેરિયા તો તમે સિવિલ હોસ્પિટલમાં જો તમે ત્યાં મચ્છર હતું ત્યાં તો તમે કઈ કરતા નથી